સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે નકલી કસ્ટમ અધિકારીનો સ્વાંગ્રચી લોકોને ડરાવી ધમકાવી સરકારી કામ કરી આપવાના બહાને પૈસા પડાવનારને ઝડપી પડ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરત શહેર વિસ્તારમાં નકલી કસ્ટમ અધિકારીનો સ્વાંગ્રચી લોકોને ડરાવી ધમકાવી અને સરકારી કામો કરી આપવાના બહાને પૈસા પડાવતા ઠગ હિમાંશુ રમેશભાઈને ઝડપી પડ્યો હતો આરોપી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે તો આરોપી પાસેથી ક્રાઇમ બ્રાન્ચે એરગન કાર સહિતની મત સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યા એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય જે મૂળ બિહારનો રહેવાસી છે અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાડલા ગામે રહે છે એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતાં એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે અને એની ગાડી ચેક કરતાં ગાડીમાંથી સી નામનું નંબર પ્લેટ લાઇટર કસ્ટમનું આઈ કાર્ડ તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે